Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. ધોરાજી શહેરના તમામ હિન્દુ સમાજના આગેવાનો સાથે એકાવન શણગારેલા ફ્લોટ સાથે ઐતિહાસિક શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં ધોરાજી માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરકિશનભાઈ માવાણી, અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના રાષ્ટ્રીય અગ્રણી કિશોરભાઈ રાઠોડ, ધોરાજી વેપાર ઉદ્યોગ મહામંડળના પ્રમુખ લલિતભાઈ વોરા, ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પાયલબેન ધોળકિયા, ઉપપ્રમુખ ચિંટુભાઈ રણછોડભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સી સાભાઈ અટાડા, ભાજપના યુવા અગ્રણી વિમલભાઈ કોયાણી, ભૂપતભાઈ કોયાણી, મહામંત્રી જયંતિભાઈ કોયાણી, પૂર્વ નગરપતિ કેપી માવાણી, પૂર્વ મહામંત્રી વિજયભાઈ બાબરિયા, અભિભાઈ માવાણી, દીપકભાઈ ટોપિયા, યશભાઈ માવાણી વગેરે આગેવાનોનું વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી પ્રફુલભાઈ જાની, મનીષભાઈ સોલંકી, દક્ષિતભાઈ ગાંધી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રા એક કિલોમીટર લાંબી અને સવારે સાત વાગ્યાથી પ્રારંભ થઈ શહેરના રામ મંદિર ચોક ખાતેથી મહાઆરતી સાથે પ્રારંભ કરવામાં આવેલ. ત્યાંથી જમનાવડ રોડ, પોસ્ટ ઓફિસ ચોક, ગેલેક્સી ચોક, ડોક્ટર બાબા આંબેડકર સાહેબની પ્રતિમા પાસેથી પસાર થઈ જેતપુર રોડ, ખાડિયા ચાર રસ્તા, બત્તી ચોક ખાતે બજરંગ ગ્રુપ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવેલું. ત્યારબાદ ત્યાંથી માધવ ગૌશાળા ખાતે ભવ્ય શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવે. ત્યાંથી શાક માર્કેટ, સોની બજાર, દરબારગઢ, સિંધી કાપડ બજાર, ત્રણ દરવાજા થઈ સ્ટેશન રોડ ખાતે પહોંચેલ અને બરાબર બપોરે બાર વાગે ફરી રામ મંદિર ખાતે શોભાયાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી, જ્યાં ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મહાઆરતી સાથે ભવ્ય રીતે ઉજવવામાં આવેલ હતો. કાયદો અને વ્યવસ્થા બાબતે આઈપીએસ અધિકારી સિમરન ભારદ્વાજના માર્ગદર્શન હેઠળ ધોરાજીના police inspector Ravi Gaudham, P S I Pratik Gohil તેમજ પીએસઆઈ વિક્રમસિંહ જાડેજા સ્ટાફ દ્વારા સઘન પેટ્રોલિંગ ગોઠવવામાં આવેલ હતું. આ પ્રસંગે ધોરાજી સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ઠેર ઠેર ભવ્ય સ્વાગત તેમજ શરબત, નાસ્તો, આઈસ્ક્રીમ, ઠંડા પીણા સહિત અંદાજે પંદરથી વીસ સ્થાનો પર આ પ્રકારના સ્ટોલો વિનામૂલ્યે સેવા આપતા હતા.
સીસી અંટાળા, ધોરાજી બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ. છેલ્લા ચાર વર્ષથી આ ભગવાન રામચંદ્રજીની શોભાયાત્રા ભવ્ય રીતે નીકળે છે અને છેલ્લા ચાર વર્ષથી આ બજરંગ ગ્રુપ દ્વારા અહીં કોલ્ડ ડ્રિંકનું વિતરણ કરવામાં આવે છે અને આમાં અમને અમારા દરેક કાર્યકર્તા મિત્રો, શહેરીજનોનો ખૂબ ખૂબ સાથ અને સહકાર મળે છે.
સીસીભાઈ, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો?
ઉત્સાહ એટલે ખુદ રામ ભગવાનનો આજે જન્મ થયો હોય એવો અનેરો ઉત્સાહ ધોરાજીની જનતામાં દર વખતેની જેમ આ વખતે પણ ખૂબ જ જોવા મળે છે.
શોભાયાત્રામાં કેટલી સંખ્યા સીસીભાઈ કયા કયા રૂટ ઉપર ફરશે?
શોભાયાત્રામાં આમ તો ગણી ન શકાય, પણ અંદાજિત બે હજારોની સંખ્યામાં અઢી ત્રણ હજાર માણસો જોડાયેલા છે.